ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસમાં જિલ્લા કક્ષાની સ્પર્ધામાં અંકલેશ્વરના યુનિટી સ્કૂલની અંજલિ યાદવે ત્રીજો ક્રમાંક હાંસલ કરી હવે રાજ્ય કક્ષાએ ચળકશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત આવતા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ કેટેગરીમાં નવથી અઢાર વર્ષની ઉંમર, ઓગણીસથી ચાલીસ વર્ષની ઉંમર તેમજ એકતાલીસ અને તે કરતાં વધુની ઉંમરના ખેલાડીઓ માટે ગ્રામ્ય કક્ષાથી લઈને રાજ્ય કક્ષા સુધી અલગ અલગ લેવલ વાઇઝ સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા કક્ષાની યોજાયેલા સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં અંકલેશ્વરના યુનિટી સ્કૂલની અંજલિ યાદવે ત્રીજો ક્રમાંક હાંસલ કર્યો હતો. હવે તે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેનારા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે વિજેતાઓને ક્રમાંક મુજબ ઇનામ પણ આપવામાં આવનાર છે. ત્યારે અંકલેશ્વરના યુનિટી સ્કૂલની અંજલિ યાદવ હવે જિલ્લા કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યા બાદ હવે રાજ્ય કક્ષાએ ભાગ લઈ અંકલેશ્વરનું ગૌરવ વધારવા તૈયારીઓ કરી રહી છે.
I am Anjali Yadav from class nine B, Unity English Medium School. Gujarat राज्य योग बोर्ड से मैं थर्ड आई हूँ डिस्ट्रिक्ट लेवल में सूर्य नमस्कार कंपटीशन में। तो मैं मेरे यूनिटी इंग्लिश मीडियम स्कूल के जो ट्रस्टी हैं जहांगीर सर, उनको मैं thank you कहना चाहती हूँ। Principal sir Jaimin sir, administrator ma'am Karishma ma'am and P T sir Jeetu sir, उन सबको मैं thank you कहना चाहती हूँ जिन्होंने मुझे अपॉर्चुनिटी दी कि मैं यहाँ तक पहुँची हूँ और स्टेट लेवल भी मेरे को पार करना है और Ankleshwar की भी नाम रोशन करना है। Thank you.
Okay, નમસ્કાર. હું જીતેન્દ્રસિંહ કેસરીસિંહ વાસંદિયા, P T teacher of Unity English Medium School, Ankleshwar. Gujarat રાજ્ય અ, યોગ બોર્ડ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની સૂર્યનમસ્કાર કોમ્પિટિશનમાં અમારી શાળાની વિદ્યાર્થીની અંજલિ યાદવ, કે જે જિલ્લા કક્ષાએ ત્રીજો ક્રમ પ્રાપ્ત કરીને અમારી સ્કૂલનું તથા Ankleshwar તાલુકાનું ગૌરવ વધાર્યું છે. એ આ તકે હું અમને જે સપોર્ટ કરનાર અમારા સ્કૂલના trustee Shri Jahangir sir, administrator madam Kashmira madam और हमारे प्रिंसिपल सर जैमिन सर को खूब खूब आभार व्यक्त करता हूँ और हमारी लड़की और भी आगे आ, गुजरात में भी आ, राम नाम रोशन करके Ankleshwar का आ, नाम लाए, ऐसे मैं शुभकामना देता हूँ। Thank you.